राज्य आवेदन पत्र और झंडा का कार्यक्रम तो की हमारी सरकार से यही मांग है पूरी तरह से सफाया की जाए जिस तरह से इसराइल अपने दुश्मनों को जोड़ता तो तो है उसी सिस्टम से भारत में किसी का ना करें भी हमारी करेंगे है पुलवामा के बाद ये दूसरी घटना है जो है उसको लेकर किस तरह का जो है ना आवेदन पत्र में आपने उल्लेख किया है पुलवामा के बाद કશ્મીરમાં નહીં સરકાર બની પહેલી બાર એ જબ તક રાષ્ટ્રપતિ કા શાસન થમલા નહીં હાજર સરકાર બનને आतंकियों हिम्मत बढ़ गई है हिंदुओं पे और वहाँ के प्रवासी पे अटैक हो रहा है और जहाँ तो पे सैलानियाँ जो आते हैं उनको इस तरह से जो माहौल केंद्र सरकार से यही मांग है से अगर वहाँ की लोकल सरकार से कश्मीर नहीं सफल रहा है तो हम मांग करते हैं कि फिर से एक बार वहाँ आर के हवाले कश्मीर को करके कश्मीर से जो देश के गद्दार है सबको एक बार અને પ્રદેશને ધર્મ પૂછીને ગોળી ધરવી દેવામાં આવી છે આવા જિહાદી આતંકવાદી વિરુદ્ધ સરકાર મોટી કાર્યવાહી કરે અને સૈન્યને ખુલ્લી છૂટ આપીને બોમ્બ મારીને ગોળી ધરવી દે જેથી હવે પછી આવો આતંકવાદ ન થાય તેના માટે અમે સખત પગલાં લેવા માટે આખા ભારતભરમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ ડૉક્ટર પ્રવીણભાઈ થોગડિયાજીનું સંગઠન દેશભરમાં પચીસ હજારથી વધુ સ્થાનો પર આવેદન અને વિવિધ કાર્યક્રમો કરવા જઈ રહ્યું છે સાથે અમારી માંગ છે કે આ દેશમાં બહુ સંખ્ય હિન્દુ છે આ હિન્દુઓ ઉપર જેમ બંગાળમાં મુર્શિદાબાદમાં સામૂહિક હુમલો કરવામાં આવ્યો બેન દીકરી ઉપર અત્યાચાર અને બાળતા કરવામાં આવે છે અને નવજિહાદ હોવા છતાં પણ સુરત જેવા વિસ્તારમાં પણ મિલકતો છીનવી લેવાય છે આવા દરેક જીહાદી પ્રવૃત્તિ ઉપર હવે સખત કાર્યવાહી કરવા માટે અમે આજે આવેદનપત્ર પાઠવું બ્યુરો રિપોર્ટ દિવ્યાંગ ન્યૂઝ સુરત